Chhota Udepurમાં વકીલની ગાડી પર પથ્થરમારો કરી અને હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેમ, શું થયું હતું અને આ બનાવ કેમ થયો, વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Chhota Udepurના બોડેલીના વકીલની ગાડી પર ગઈકાલે મોડી રાત્રે લગભગ બે વાગ્યા આસપાસ કોઈ અજાણ્યા વ્યક્તિએ પથ્થરમારો કરી અને હુમલો કર્યો હતો અને ફોર વ્હીલના કાચ તોડી નાખ્યા હતા, એવી રીતના વાત સામે આવી છે. જોકે સારી વાત તો એ કહેવાય કે એ વિસ્તારમાં સીસીટીવી લાગ્યા હતા અને એના કારણે પૂરી ઘટના છે એ બધી જ કેદ થઈ ગઈ છે. પૂરી વાત જાણીએ એમ હતી કે બોડેલીના વકીલ છે હેમંતભાઈ જયસ્વાલ, એ કઈ કામના કારણે બહાર ગયા હતા, ત્યારે પોતાની ગાડી છે એ ઘરની નજીક છે પાર્ક કરી અને ગયા હતા. હવે જીજે ચોત્રીસ H zero eight four seven નામની એની ગાડી હતી, એના પર કોઈએ હુમલો કર્યો હતો અને ગાડીની પાછળનો કાચ અને ડ્રાઈવર બાજુનો કાચ હતો એ કોઈએ તોડી નાખ્યો હતો. હવે આ મામલે બોડેલીના સિનિયર વકીલ છે હેમંત જયસ્વાલ, એમણે પોલીસ ફરિયાદ નોંધાવી છે. વકીલના પત્ની છે એમના અરજીના આધારે પોલીસે અહીંયા ફરિયાદ પણ નોંધી છે.
આ ઘટના બોડેલી બાર એસોસિએશન ગંભીર શબ્દોમાં એને વખોડી નાખે છે અને આ ઘટનાની તપાસ માટે ગઈકાલે અમે બોડેલી પોલીસ સ્ટેશનની અંદર તમામ વકીલ મિત્રો સાથે જઈ અને આ ઘટનાની એફઆઈઆર કરવામાં આવેલી છે. એફઆઈઆર રાત્રે અગિયાર વાગ્યા સુધી બોડેલી પોલીસ સ્ટેશનની અંદર એની તમામ પૂર્તતા કરી અને બીજા દિવસે સ્થળ સ્થિતિનું પંચનામું થયું, પથ્થર રિકવર કરવામાં આવ્યા, ગાડીનું પંચનામું કરવામાં આવ્યું તથા પોલીસ દ્વારા એના સીડીઆર રિપોર્ટો અને ટાવર ડમ્પની પણ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે વહેલામાં વહેલી તકે આરોપીને પકડી પાડવા માટે બોડેલી પોલીસ સ્ટેશનથી ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. માનનીય પીએસઆઈ શ્રી મેડમ ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે, બોડેલીના પીએસઆઈ શ્રી. અને આ તબક્કે મારે બોડેલી બાર એસોસિએશન અમારા સિનિયર ધારાશાસ્ત્રીના પરિવાર પરની ગાડી ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, એવું રાજ્યની અંદર દરેક જગ્યાએ વકીલને ઉપર હુમલો થયો છે અને વકીલશ્રીઓના મૃત્યુ પણ થયા છે. તાજેતરમાં એ જામનગર હોય, એ કચ્છ હોય, એ એ ભરૂચ જિલ્લાની હોય વકીલશ્રીનો, તો આ જે ઘટનાઓ વકીલો ઉપર હુમલાની જે થઈ રહી છે એની અંદર અમે રાજ્ય સરકારમાં અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને અમે માંગણી કરીએ છીએ કે હવે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગણી કરી અને હવે વકીલ સુરક્ષા ધારો લાવવાની ખૂબ તાતી જરૂરિયાત ઊભી થાય છે. એ માટે હું રાજ્યના તમામ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટશ્રીઓ એના સેક્રેટરીશ્રીઓ અને વકીલશ્રીઓને વિનંતી કરું છું કે જો આપણે આ રીતે જાગીએ નહીં તો ગમે તે વ્યક્તિઓ આવી રીતે હુમલા કરશે અને વકીલોને નુકસાન થશે, એના પરિવારને નુકસાન થશે. હવે એની ચિંતાની ખૂબ જરૂરિયાત ઊભી થઈ એવું લાગી રહ્યું છે. એટલે અમારી આ તબક્કે આપની ચેનલના માધ્યમથી અમે સમગ્ર રાજ્યના વકીલશ્રીઓને વિનંતી કરીએ છીએ કે આ દિશાની અંદર હવે તમે આગળ વધો અને એમાં જે કંઈ કરવાનું થશે એ તમામ એ રોડ ઉપર આવવાનું થાય, એ રસ્તા ઉપર આવવાનું થાય, સરકાર સામે લડવાનું થાય, સરકાર સાથે રહીને લડવાનું થાય, બાર કાઉન્સિલ સાથે રહીને લડવાનું થાય, એ તમામ પ્રક્રિયાની અંદર છોટાઉદેપુર જિલ્લાના તમામ વકીલશ્રીઓ આપની સાથે રહેશે એવું પણ અમે આ તબક્કે આપને ખાતરી આપીએ છીએ. હુમલોનું કારણ તો અત્યારે પોલીસ તપાસ એ દિશામાં કરી રહી છે, પણ બની શકે કે આ ક્રિમિનલ લોયર હતા, કોઈને ન્યાય પ્રક્રિયાની અંદર કોઈ વ્યક્તિની નારાજગી હોઈ શકે, કોઈને કોઈ દુઃખ હોઈ શકે, કોઈ છૂટી ગયો હોય, કોકને સજા થઈ હોય, તો આ બધું વકીલ એ એવી વસ્તુ છે, કાયદો, વ્યવસ્થા, સમાજ આ તમામ વ્યક્તિઓને ન્યાય અપાવવાનું કામ કરે છે. એ પછી સરકાર હોય કે સામાન્ય નાગરિક હોય, એ દરેક માટે વકીલની વ્યાખ્યા એક અલગ પ્રકારની વ્યાખ્યા છે. એટલે આ તબક્કે એની તપાસ ચાલી રહી છે અને તપાસના અંતે જે કંઈ આવશે એ આપને એ જણાવવામાં આવશે. એમાં બે ઈસમ દેખાય છે, એક ભૂરી બંડી પહેરેલા છે અને મોઢા પર એમણે માસ્ક પહેરેલું છે, અને એક ઈસમ જે સફેદ કપડામાં હતો, જે મોબાઈલના નેટવર્ક મોબાઈલ ઉપર વાત કરતો હતો. એટલે અમે કીધું ને કે પોલીસ એના ડ્રમ્પ મંગાવવાની પ્રક્રિયા પણ હાથ ધરી છે, એટલે વહેલામાં વહેલી તકે આ કોયડો ઉકેલાશે. પરંતુ અમારી એટલી માંગણી છે કે હવે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ની ખૂબ જ જરૂરિયાત છે, એટલે એની વ્યવસ્થા રાજ્યના તમામ વકીલો અને તમામ પ્રમુખશ્રીઓ કરે એવી વિનંતી છે અમારી.
માની લો કે તમારી ગાડી પર કઈ આવી રીતના હુમલો કરીને જતું રહે તો પછી તમે શું કરો? અમને કોમેન્ટમાં લખીને જણાવો. અને હા, નીચે એક ડિસ્ક્રિપ્શન છે જેમાં ઘણું બધું લખાણ લખવામાં આવ્યું છે, પણ એમાં એક લિંક આપેલી હશે. એ લિંક ઉપર તમે ક્લિક કરશો તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો અને દેશ, દુનિયા, ગુજરાતના તમામ સમાચાર તમારા મોબાઈલ પર એક આંગળીના ટેરવે તમે મેળવી શકશો. આભાર.